જો ભાઈ, આ ચણા શેકાઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. પાછું જો કુલિંગ થાય તો અત્યારે લાલ લાલ થઈ ગઈ છે અત્યારે. જો ભાઈ, હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે બધા મિત્રોનો આપણા આજના એક નવા બ્લોગ વિડીયો સાથે. જય માતાજી. તો આપણે અત્યારે ફર્સ્ટ ક્લાસ દુકાન આવી ગયા છીએ અને જો દુકાને છે ને ચા પાણી પીધા છે અને માવાવાળાનું કામકાજ ચાલુ છે અત્યારે. તો ખાસ મિત્રો ભાઈ, અમારા દુકાનદાર વિડીયો બધા જોતા હોય દુકાનવાળા, તો એને વિડીયો શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને વિડીયોમાં બધાય વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. હા, જુઓ ભાઈ, પોપટા નાખ્યા છે, છીણા શેકવાના છે ભાઈ. ફળિયા એમ કર્યો છે ભડકો. હા, જો ભાઈ, આખી રાત ફ્રીજ બંધ હતું અને ભાઈ આખી રાત ફ્રીજ બંધ હતું. આમ જુઓ તમે જરીના. હા, જોઈ લો તમે, એક રાત ફ્રીજ બંધ રાખ્યું ને આમ જો છે ઢેફા ને ઢેફા થઈ ગયા. ઓહો, કુલિંગ જો સોકોબાર ને બધું થઈ ગયું છે, હવે પાણી થઈ ગયું. ઓહો હો, જોઈ લો ભાઈ, આ જોઈ લો ભાઈ. ઓહો, રાતે ફ્રીજની સાફ બંધ હતી. એ જો શેરીમાં બરફ બરફ કરી દીધું. હા, હે, આ બધા બરફના ખાંગડા પડ્યા છે, હજી આમાંથી નીકળશે હજી. ઓહો, બધું કુલિંગ હતું ને ભાઈ, આમ આ બધું જામી ગયેલું હતું બધું, અહીં સારે કોર થઈ ગયું બધું સાફ. ઓહો, હવે લો, આ બધું પાછું લોંદો થઈ ગયું. જો મારી ભાત એ બધું. જો ભાઈ, લાઈટ કરીને જોઈને તો આમાં ખબર પડે એમ જો. ઓહો, એટલે ઢગલો થઈ ગયો બધો બરફનો. બરફની ઠીલી પડી, નીચે પણ બરફ હતો.
બધું ઓગળી ગયું, પાણી થઈ ગયું છે મેલ ભાવ. સમજો, લોંદો થઈ ગયો. આઈસ્ક્રીમની હાલત કેવી થઈ ગઈ છે જોઈ જી. ઓહો, આઈસ્ક્રીમનું પાણી થઈ ગયું. બનાવીને કેમ કંપનીમાંથી દઈ ગયા એની ઘોડે થઈ ગયું છે. લાઇટ સાપા હતી બંધ કરેલી મારા પપ્પાએ. જો ભાઈ, ફ્રીજનો હાલ સારું છે, થોડો અમથો જ માલ હતો આમાં. આખું ફ્રીજ ભર્યું અને ઉનાળામાં જો બંધ કર્યો તો બધું પાણી થઈ જાય. હવે ખાલી કાગળ જ કાઢવાના રે. ઓહો, જો જો ભાઈ, આ ચણા શેકાઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. હમણાં છે મારા મમ્મી વેણવા. ઘરની વાડી છે કે બા આપણે?
ભાણિયાભાઈ ત્યાંથી લાવ્યા.
હે,
ભાણિયાભાઈ ત્યાંથી લાવ્યા.
બીજાની વાડી ના છે?
તો આપણે તો એ ક્યાં?
કંઈક શેણા શેકાઈ ગયા છે ભાઈ. હાલો ભાઈ, શેણા ખાવા. જો ભાઈ, શિમલા મનાલી જેવું કરી દીધું છે અહીંયા. જો
તમારે જોતા છે.
એવો ન ખવાય.
અમે ખાતા નથી, અમે રાખી છે.
નહીં, આ નાખી દે ભાઈ ઉપડે. જો ભાઈ,
લઈ લેવી.
જો પથ્થારો પાડી દીધો, પથ્થારો. હવે હેનો બનેલો?
મને નથી ખબર, મને નથી ખબર.
હે, આ ભાઈને છે ને બરફ આમાંથી કાઢવો છે. આમાંથી આ બરફનો બનેલો હોય, હેનો બનેલો છે?
હા, હું ઈ હું
હે, બરફ જ છે ઈ છે ને બરફ.
એટલે જ કહું છું.
હવે શાકખાનામાં જોજે પાણી પડે છે જી. એ જો તમે છે બરફ થોડોક જામેલો છે.
બધોય ઓગળી ગયો બરફ, જે સાઈડમાં જામેલો હતો ને એ બધો ઓગળી ગયો છે. અને માઇલ પર જે કાંઈ માલ હતો ને એ બધો પાછો ઓગળી ગયો છે. આ પાછું જો કુલિંગ થાય તો અત્યારે લાલ લાઈટ થઈ ગઈ છે અત્યારે. હા, આ ટેમ્પરેચરની લાલ લાઈટ થઈ ગઈ છે ને એ બ્લુ થઈ જાય ને એ પાછો કુલિંગ થઈ જાય. કેટલા પર છે ખબર છે? 6 ઉપર છે અત્યારે. કુલિંગનો કાપ પોઈન્ટ જે છે ને 6 ઉપર છે અત્યારે. હવે તો થોડીક વાર લાગશે કુલિંગ થતા તે. ફ્રીજમાં છે ને ભાઈ, આ જે ઢાંકણા જે ઢાંકણ ઉપર છે ને બારણું, અહીંયા સુધી બરફ જામેલો હતો. એટલે બંધ કર્યું હતું ખાલી કુલિંગ ઓછું કરવાનું, વધારે ઓછું થઈ ગયું કુલિંગ. કેમ કે આ ઢાંકણા જે છે ને આ કોરા હરખી દેવાતી નહોતી. આ તો અત્યારે જે દેવાય છે ને એમ દેવાતું નહોતું, એટલા માટે કુલિંગ ઓછું કરવા હાટુથી ફ્રીજ બંધ કરેલું હતું. અને આખી રાત બંધ ને બંધ રહ્યું. ઘડીક બંધ કરવાનું હતું એને બદલે આખી રાત બંધ થઈ ગયું. એટલે સવારમાં થઈ ગયું બધું ખીસડો.
હું પાછી તને કહેતા ભૂલી.
મારા બાજુ આમ જો બા,
એવું કર્યું.
કાચમાં મોઢું
સૈડા ખાતી જાવ તો એમ જ થાય ને.
આમ જો તમે મોઢું શેણા હે,
પછી ગાળો નહીં રહે, પછી ખાવાનો ગાળો નહીં રહે.
પછી ખાવાનું ગાળો નહીં એટલે વીણતા જાય છે ને ખાતા જાય છે. તો મિત્રો છે ને ભાઈ, ફ્રીજમાં જે કાંઈ હતું ને એ બધું ઓગળી ગયું છે. મિનિમમ ગણો ને તો આ ઓછામાં નામે 1500 2000 જેવો માલ છે અને બધો ઓગળી ગયો છે. તો બધું સારું છે. તો આ અત્યારે શિયાળો છે અને અત્યારે બંધ કર્યું. આ શિયાળા ઉનાળામાં તો ફ્રીજ આખું ભર્યું હોય છે. અહીંયા સુધી આટલી જગ્યા પડીને બધા ખોખા ઉપર ખોખા ભર્યા હોય એટલે સુધી ખોખું ભરેલું હોય, ફ્રીજ ફૂલ જ હોય. તો હમણાં લખાવવાનો જ હતો ઓર્ડર આપણે, પણ આ બંધ થતા કરાઈ ગયો મારા બાપાથી ભૂલમાં, અને આખી રાત બંધ રહ્યું એટલે બધું હતું એ બધું ઓગળી ગયું મારી પાતું. અને એને કાંઈ ખબર નહોતી, ઘડીક જ બંધ કરવાનું હતું. તો હવે પાછો ઓર્ડર લખાઈ નાખશું. અને આ પાછો હજી કુલિંગ થતા તો આજે હવે તો વારી બહુ લાગશે, કેમ કે હાવ જે કુલિંગ હતું ને અહીંયા જે સાઈડમાં ભરેલું હતું, બરફ જામેલો હતો ને બધો ઓગળી ગયો છે.
તો જામી મિત્રો એટલા માટે જાય છે કે છે ને શિયાળામાં ઝાઝા ભાગે ખોલવાનું ઓછું થાય હાવ એટલે હાવ, બરાબર. અને આપણે જે ફ્રીજ છે હાયરનું એ ઓટો કટમાં છે, એટલે માનો કે કુલિંગ થઈ જાય ને તો ઓટોમેટિક બંધ થઈ જાય, એ રીતની સિસ્ટમનું છે કંઈક ફ્રીજ. એટલે ઝાઝા ભાગે ખોલવાનું હમણાં હાવ બંધ થઈ જાય. શિયાળામાં કંઈક ઠંડુ એટલું બધું હાલે ને એટલે માલ હાવ ઓછો રાખીએ છીએ. ધીમે ધીમે તડકો પડતો જાય. હવે એવું લાગે છે ટાઈટ આમ તો બેક ઓછી પડી ગઈ છે, પણ હવે જો ટાઈટ ને એવું પડશે એટલે આપણે પાછું થોડોક માલ લાવીને સ્ટોક કરી નાખશું. આટલું ફ્રીજમાં તો આપણે આ ફ્રીજમાં એટલું બધું ઠંડા કોલ્ડ ડ્રિંકમાં બધું માપસર રાખીએ, નહીં તો અહીંયા 5 5 10 10 પેટી પડી રાખવી પડે. ઉનાળો હમણાં ચાલુ થાય, તડકો ને બધું ચાલુ થઈ જાય એટલે સોડામાં અને આ આઈસ્ક્રીમ કોલ્ડ ડ્રિંકમાં ને બધે સ્ટોક કરવો પડશે. એટલે બને ત્યાં સુધી હમણાં શિયાળામાં બહુ ઓછું જોઈએ એટલે ઓછું મંગાવીએ, જે પ્રમાણે જોતા પ્રમાણે માલ રાખીએ આપણે. મિત્રો આપણી પાસે જે આ હાયરનું ફ્રીજ છે ને એ 450 લીટરનું છે અને 5 સ્ટાર છે. અને બીજો એક નાનું જે ફ્રીજ છે ને ઊભું ફ્રીજ એ એલજીનું છે, એ 3 સ્ટારનું છે અને લગભગ 6 વર્ષ થયા છે આને, આના 6 વર્ષ થયા છે આ ફ્રીજના, અને આના થયા છે 4 વર્ષ, કેમ કે આ 2 વર્ષ મોડું લીધેલું હતું. અને ઠંડામાં તો અત્યારે આ બરફવાળા ખાનામાં અત્યારે કંઈ હોય નહીં. તો આ ફ્રીજમાં છે ને ભાઈ 10 વાળી સોડા છે, ઉપલું ખાનું બરફવાળું જે છે ને એ ખાલી છે હાવ. અને આ છે કાચમાં પાણીની બોટલ છે અને દૂધની બાટલી છે. અને આ બારણાના ભાગમાં જો સાદી સોડા અને એ બધું ભરેલું છે કંઈક ફ્રીજમાં. આ ફ્રીજમાં કુલિંગ હોય જાય તો આમાં કાંઈ વાંધો નહીં, આમાં તો શું છે તો આમાં ટેમ્પરેચર અત્યારે હાવ ઓછું કરી નાખ્યું છે, 2 ઉપર 3 ઉપર ટેમ્પરેચર છે અત્યારે હાલમાં. 10 વાળા કોન હતા પણ એ ગઈ રાતે વળી વેચાઈ ગયા, 3 બોક્સ પડ્યા હતા છેલ્લા લાસ્ટ, એ વેચાઈ ગયા 3 બોક્સ. અને એટલો માલ છે ને આપણો ઓગળી ગયો છે અત્યારે. હા
મારે આયા.
પછી હાલીને વહી જાય.
ના.
હે સાદું જ પીતી જાય ને પછી વહી જાય. જા ના ના નહીં તો નહીં મળે,
ના. ના.
પડીકું તો જ લેવાનું છે આપણે. પડીકું લેતા હતા સાદું જ પીને પછી વહી જાય ભાઈ. ના એક તોડ ને એક આપી ગયો ને. હા આંબુની પેટી એન્ડ ડોલ.
હવે મિત્રો, હવે છે ને થઈ ગઈ છે અડધી પોણી કલાક થઈ ગઈ છે. આપણે ફ્રીજ ચાલુ કર્યું છે ને અને તમે જુઓ, લાલ લાઇટ જે હતી ને એ બંધ થઈ ગઈ છે અને લીલી લાઇટ થઈ ગઈ છે, એટલે ફ્રીજમાં કુલિંગ થઈ ગયું છે. જો જોઈ લઈએ આપણે, ચેક કરી લઈએ. હજી કાંઈ નથી જામ્યું. અમુક ટકા માલ જે છે ને જા બધું થોડું થોડું મળે છે જામમાં, બધું જામમાં મળ્યું છે, થોડું થોડું કુલિંગ પકડવા મળ્યું છે. એટલે આ બધું પડી જાય એમ તો. ઓકે, ચાલો, કુલિંગ થતા એક દિવસ વહી જાય અને પાછું આ બધી ક્વોલિટીને ઓછી છે. આ વાળી થઈ ગઈ છે અમુક ટકા. મલાઈવાળી જે હતી ને મેંગો ડોલી, એ બધી કઠણ થઈ ગઈ છે, જામી ગઈ. ઓકે, રેડી, હાલો, થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ કુલિંગ થઈ ગયું છે અને જામમાં મળી છે પાછી હતી ને એવી ને એવી. તો હવે મિત્રો છે ને ભાઈ, બાજુમાં હતા લગ્ન ને ત્યાંથી થોડોક ટોપરા પાક વધ્યો હશે. જો ટોપરા પાક આવી ગયો છે. જો ચલો ભાઈ, એને ટોપરા પાક ભાવતો હોય ને કોમેન્ટ કરી દેજો અને વી આવો ટોપરા પાક ખાવા.